છની ચાવી. જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય અને બીજી શરત એ કે બધાનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોવો જોઈએ, તો તે સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. અહીં 5 ને 3 8, 8 ને 2 10, 10 ને 5 15, 15 થાય છે, પણ એકમનો અંક 5 છે. 0, 2, 4, 6, 8 જ હોવા જોઈએ, માટે આને ન ભાગી શકાય. એવી જ રીતે અહીં આપણે છેલ્લે 0, 2, 4, 6, 8માં 0 છે, તેમજ 7 ને 3 10, 10 ને 5 15, 16, 17 ને 18, 18 ત્રણના ઘડિયામાં આવે છે, માટે એકમનો અંક 0 અને સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે, માટે આખે આખી સંખ્યાને આપણે છ વડે નિશેષ ભાગી શકીએ. ત્યારબાદ 6 4 10, 10 ને 5 15, 15 આવે છે અને છેલ્લો અંક 0 છે, માટે આખે આખી સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય.